કેજરીવાલને ગુજરાતના એક પણ નેતા ઉપર કે એક પણ કાર્યકર્તા ઉપર ભરોસો નથી કઈ રીતે એ હું તમને હિસાબ આપીશ એટલે તમને ખ્યાલ આવી જશે શક્ય હોય તો કેલ્ક્યુલેટર લઈને બેસજો પછી અમારો વિડીયો સાંભળજો એક બાજુ એ આમ આદમીની વાત કરે છે ઈમાનદારીની વાત કરે છે ને એક બાજુ ગુજરાતના કોઈ પણ વિધાનસભા લોકસભા કે સ્ટેટ લેવલે કોઈ ઉપર એમને ભરોસો નથી એટલે એણે બારના રાજ્યોના છોકરાઓ માણસો ગોઠવા છે હવે તમારે મતલબ કાર્યકર્તાઓ પોતાના સો રૂપિયાનું પેટ્રોલ બાળવાનું કે પાંચસો રૂપિયાનો ખર્ચો કરીને પાર્ટી માટે કામ કરવાનું પણ તમે કામ બરાબર કરો છો કે નહીં તમારા ખર્ચે તમારા સમય બગાડીને એ બરાબર કરો છો કે નહીં એનું ધ્યાન રાખવા માટે આ સોદાગરે બારના માણસો રાખ્યા છે અને એને પગાર આપે છે વધ થઈ ગઈ કાર્યકર્તાઓ અને નેતાઓ બિચારા પોતાની રીતે કામ કરે રાજનીતિમાં ઉત્સાહ હોય એટલે દોડે સાચી ખોટી વાતોમાં પ્રભાવમાં આવી દોડતા હોય પોતાના ખર્ચે એવા દાખલા છે કે જે ત્રણસો ચારસો રૂપિયા કમાય અને પોતાના ખર્ચે સો રૂપિયા વાપરતા હોય અને હૈસ્યો હૈસ્યોના પ્રભાવમાં આવી પાર્ટી માટે કામ કરતા હોય પણ એ લોકો બરાબર કામ કરે છે કે નહીં પોતાના ખર્ચે એનું ધ્યાન રાખવા માટે લોકો રાખ્યા છે જેને પગાર આપવામાં આવે છે હવે પહેલી વાત એ કે આવા માણસો કેટલા તો મારી પાસે જે કઈ હું અત્યારે ફિગર બોલું છું ને મિનિમાઈઝ કરીને બોલું છું બાકી તો એ આંકડો બહુ ઉપર જાય એકસો ને બ્યાસી વિધાનસભા લોકસભા ઝોન અને સ્ટેટ એટલે બસો ને ચૌદ જણા થાય આમ તો અઢીસો ની વાત છે પણ બસો ચૌદ તો દીવા જેવા છે અને આમાં કોઈ ચોખવટની જરૂર નથી પાર્ટીના નાના મોટા બધા કાર્યકર્તા ખબર છે કે વિધાનસભામાં દરેક વિધાનસભામાં એક સહયોગી બારનો છે લોકસભા દરેક લોકસભામાં એક સહયોગી બારનો છે જે પાંચ ચાર પાંચ ઝોન છે એ ઝોન પ્રમાણે એક વ્યક્તિ બહારનો છે સ્ટેટ લેવલના એકાદ બે લોકો બહારના છે જે ખાલી મજૂરી કરતા કાર્યકર્તાઓ પોતાના ખર્ચે મહેનત કરતા લોકો ફ્રીમાં જે એના સંગઠન માટે કામ કરે છે ખાલી પ્રભાવમાં આવીને ખાલી મોટી મોટી વાતોને આધારે એનું ધ્યાન રાખવા માટે ગુજરાતી લોકો ઉપર આ સોદાગર કેજરીવાલને ભરોસો જ નથી આ ટાઈપનો સ્વભાવ છે એટલે એ લોકોને રાખ્યા છે કહેવાનો મતલબ એકસો બ્યાસી છવ્વીસ પાંચ એક એટલે એ બસોને ચૌદ થયા હવે મારી પાસે જે માહિતી છે એમાં કેટલાકનો પગાર ચાલીસ હજાર છે કેટલાકનો પચાસ હજાર છે કેટલાકનો લાખ રૂપિયા પણ હોઈ શકે એવું મને લાગી રહ્યું છે પણ ચાલીસ હજારથી નીચે કોઈનો પગાર નથી આપણે પાંત્રીસ હજાર જ ગણીએ ખાલી પાંત્રીસ હજાર પગાર હવે એને રહેવાનો ને જમવાનો ખર્ચો એક મહિનો માણસ ક્યાંય રીએ જમે આમ તેમ જાય આવે બાઇક ના પેટ્રોલ એ બધું થઈને પંદર હજાર એ ગણો એટલે બાર થી જે રખોલિયા મોકલા છે ગુજરાતી કાર્યકર્તાઓ ઉપર ગુજરાતી લોકો ઉપર ભરોસો નથી આ મારી વાત બાર લોકો કરતા આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે ને એના દિલમાં આ વાત વાત લાગશે આ મારી સમજી શકશે કારણ કે એને બધી ખબર છે બાર થી જે આવ્યા છે એને મેં કહ્યું એ પ્રમાણે ચાલીસ ઉપરનો જ બધાનો પગાર છે પણ આપણે ખાલી પાંત્રીસ હજાર ગણીએ અને પંદર હજાર એનો મહિનાનો રહેવા જમવાનો ખર્ચો ગણીએ એટલે એક માથું એક રખોલ્યો પચાસ હજાર માં પડે હવે બસો ચૌદ ગુણ્યા પચાસ હાજર કરો એટલે દરેક સહયોગી પાસે પાંચ પાંચ દસ દસ એક સાથે બાઇક લેશે આ લોકો ખરીદે છે સેકન્ડમાં એ અહીંના લોકલ નામે કોઈ પણ નામે ખરીદે એ બધું ગણવા જાય તો તો એ કરોડો જાય હવે દર મહિને હું કરોડો રૂપિયા વાપરું છું અને એ પણ એટલા માટે કે મને ગુજરાતમાં જે કાર્યકર્તાઓ છે જે પાર્ટીમાં મહેનત કરે છે એના ઉપર ભરોસો નથી અને એમ છતાં પણ કાર્યકર્તાઓ હૈસ્યો હૈસ્યો દોડે છે આવા કાર્યકર્તાઓને મારે કેવું છે અરે સાહેબ મારી પાસે તો એવી માહિતી પણ છે કે કેટલાક કડકા નેતાઓને પણ પાર્ટી મદદ કરે છે હવે મને પાર્ટી કે પૈસા આપતી હોય તમે મને માનતા હો અને મારા માટે તમે તમારા પોતાના ઘરના પેટ્રોલથી દોડતા હો તો આ વાત વ્યાજબી નથી એટલે ગરીબ કેજરીવાલને મારે કેવું છે કે ગુજરાતની આંખમાં ધૂળ નાખવાનું બંધ કરો સાહેબ તમારી સોદાગરી તમને મુબારક એક તો ગુજરાતી લોકો ઉપર ભરોસો કરો જે થોડા ઘણા તમને માને છે તમારા સંગઠનમાં જે થોડા ઘણા મહેનત કરે છે એક તો એના ઉપર તમને ભરોસો નથી એટલે વિધાનસભા સહયોગી લોકસભા વાઇઝ ને ઝોન વાઇઝ ને સ્ટેટ વાઇઝ ને તમે માણસો રાખો છો મોટા મોટા અમદાવાદ જેવા સિટીમાં કેટલા કેટલા ભાડામાં ખર્ચાય છે આ તે આ બધું આવે છે ક્યાંથી ભાઈ તમે ક્યાં કમાવા જાઓ છો શું કરતા એક પણ નેતા કેજરીવાલ સાહેબ તમે કદાચ તમારી જાતને હોશિયાર માનતા હશો પણ ગુજરાત આંખમાં આ રીતે ધૂળ નાખવાનું બંધ કરો આવું તો ઘણું બધું છે સમયાંતરે હું વાત કરતો રહીશ અને તમને એવું લાગશે કે આ તો હદ થઈ ગઈ કોઈ મારે ત્યાં ઉત્સાહથી કામ કરતું હોય કોઈ મારે ત્યાં પોતાના ખર્ચે ઉત્સાહથી કામ કરતું હોય રોટલો પોતાનો ખર્ચો પોતાનું પેટ્રોલ પોતાનું પણ એના ઉપર મને ભરોસો ના હોય એ ફ્રીમાં કામ કરે છે ફ્રીમાં રાજદી દોડે છે એનું ધ્યાન રાખવા માટે હું પગારવાળો માણસ રાખું અને એ ગુજરાત બહારનો રાખું વધ થઈ ગઈ આવી બાબતો કોઈ કાર્યકર્તા કે કોઈ નેતા કે કોઈ ગુજરાતી સહન ન કરે એ આપને સૌને ખબર છે આ હિસાબ મને એવું લાગ્યું કે ગુજરાત જાણવો જોઈએ એટલે આ તો હાવ મિનિમમ કરીને કહું છું મિનિમમ આનાથી નીચે તો એક રૂપિયો નહીં બાકી આના પ્લસ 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 ગણવા જાય તો કરોડોમાં જાય આ પોતે મિનિમમ કરીએ તો મહિને મેં કહ્યું ને એક કરોડ ઉપર તો જાય છે તો આ બધું ક્યાંથી આવે છે એનો પણ થોડોક હિસાબ રાખો તો તમે જે ખોટી ખોટી વાતો કરો છો ને ઈમાનદારી પોતાના ને ચમકાવવા માટે પોતાના સંગઠનને ચમકાવવા માટે ગુજરાતના લોકો ઉપર અવિશ્વાસ પ્લસમાં કરોડોનો ખર્ચો હજમ નથી થતો ગુજરાત કેજરીવાલ સાહેબ સોદાગર સાહેબ હિસાબ માંગે છે મળીશું ફરી નવા પોઈન્ટ માટે કે જે ગુજરાતના હિત માટે હોય યુવાનોના ના હિત માટે હોય જય હિન્દ ભારત માતા કી જય